હેલો સ્ટુડન્ટ્સ, સ્વાગત છે આપ સૌનું મારી યુટ્યુબ ચેનલમાં. હવે તમને ખ્યાલ જ હશે કે આપણે જીકેની લેક્ચર સિરીઝ સ્ટાર્ટ કરી છે. જીકેની સાથે સાથે આપણે ગુજરાતી વ્યાકરણ, ઇંગ્લિશ ગ્રામર એટલે કે અંગ્રેજી વ્યાકરણ અને સાયન્સ પણ જોડે જોડે કરીશું, જેનાથી આપણો જે GMCનો સિલેબસ છે એ સંપૂર્ણ પૂરો થઈ જાય. તો તમે આ ચેનલમાં જો નવા હોય તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં બેલ આઇકોન છે તો બેલ આઇકોન દબાવી દેજો, જેનાથી તમને જે કંઈ પણ લેક્ચર આવે ન્યૂ એ તમને અપડેટ મળતા રહે. તો આપણે આજે ગુજરાતી વ્યાકરણના કેટલાક વિરોધી શબ્દ જોવાના છે. So let's see without wasting much time. તો અહીંયા જો આપણે વિરોધી શબ્દ જોઈશું, વિરોધી શબ્દ. તો પહેલો જે શબ્દ છે, જેમ કે આપણે લખીએ મોહ. મોહનો વિરોધી શું થાય? તો યાદ રાખજો, નીમો. બરાબર છે. ત્યાર પછી રૂપ. રૂપનું વિરોધાર્થી શબ્દ શું થાય? તો યાદ રાખજો, કુરૂપ. શું થશે? કુરૂપ. ત્યાર પછી શુભ. શુભનો વિરોધાર્થી શબ્દ શું થાય? અશુભ. આ તમારે યાદ રાખવાના છે. નેક્સ્ટ, ત્યાર પછી આપણે વાત કરીએ સંધ્યા. સંધ્યાનું શું થાય? વિરોધાર્થી શબ્દ ઉષા થાય. બરાબર, શું થશે? ઉષા થશે. ત્યાર પછી હાનિ. હાનિનો શું થશે? તો લાભ થશે. આ તમારે યાદ રાખવાનો છે. બરાબર. દરરોજ આપણે 20થી 25 જોઈશું વિરોધી શબ્દો. ક્લિયર? સમાનાર્થી શબ્દો પણ જોઈશું, રૂઢિપ્રયોગ જોઈશું, તળપદા શબ્દો જોઈશું, શબ્દ સમૂહ માટે એક શબ્દ જોઈશું. દરેક વસ્તુ આપણે જોવાના છે અને ક્લિયર જે GMCનો જે સિલેબસ છે એને આપણે ટાર્ગેટ રાખીને વિડીયો લેક્ચર આપણે બનાવીશું. આજ્ઞા શું છે? આજ્ઞા. તો આજ્ઞાનો વિરોધાર્થી શબ્દ શું થાય? અવજ્ઞા. બરાબર છે. ત્યાર પછી સાંભળવું. સાંભળવું, સાંભળવું તો શું થશે? સાંભળવાનો વિરોધાર્થી શબ્દ શું થાય? તો વિસરવું થાય. શું થશે? વિસરવું. ઉષ્ણ, આ તો બધાને ખબર જ હશે. શું થશે? શીતળ. ક્લિયર? આ યાદ રાખવાનું છે તમારે. પ્રાણ. પ્રાણનું વિરોધાર્થી શબ્દ શું થશે? પ્રાણ. તો નિસ પ્રાણ. ક્લિયર? નેક્સ્ટ વાત કરીએ આપણે મૂંગું. જો મૂંગું આ રીતે લખાય, મૂંગું. બરાબર. આ જે છે એ દીર્ઘઉ છે અને આ છે એ રસ્વઉ છે. તો શું થાય? વાચાળા.
ક્લિયર? ત્યાર પછી આપણે વાત કરીએ, ત્યાર પછી આપણે વાત કરીશું ભબકો. બ પ કો, ભબકો. ભબકોનું શું થાય વિરોધાર્થી શબ્દ? તો સાદગી થાય, બરાબર છે. હાજર, આ તો બધાને ખબર જ છે, ગેરહાજર થાય. હાજર તો શું થશે? ગેરહાજર. હર્ષ તો શું થશે એનો વિરુદ્ધ શબ્દ? શોક. ત્યાર પછી ગરીબ, ગરીબનો વિરોધાર્થી શબ્દ શ્રી, શું થશે? શ્રીમત. કળિયુગ, કળિયુગનું શું થશે? સતયુગ. ક્લિયર? દેવ, દેવનું વિરોધાર્થી શબ્દ શું થશે? દેવનું થશે દાનવ. દેવનું શું થશે? દાનવ. સાવધ, સાવધનું શું થશે? ગાફેલ. આ યાદ રાખજો. નેક્સ્ટ, વિકરાલ. વિકરાલનો વિરોધાર્થી શબ્દ શું થશે? વિકરાલ એટલે સુંદર થાય. શું થશે? સુંદર. વિકરાલ તો શું થશે? સુંદર. વરદાન, તો આનો વિરોધાર્થી શબ્દ શું થાય? શાપ. સ્મિત, સ્મિત, સ્મિતનો વિરોધાર્થી શબ્દ શું થશે? રુદન. મંદ, મંદનો વિરોધાર્થી શબ્દ શું થશે? જલદ. ત્યાર પછી છે કોલાહલ. શું છે? કોલાહલનો વિરોધી શબ્દ શું થશે? નીરવ. કોલાહલનો યાદ રાખજો, શું થશે? નીરવ થશે. નિરાકાર, એક છે નિરાકાર. નિરાકારનું શું થશે? આકાર. આ તમારે યાદ રાખવાનું છે, ડાયરેક્ટ પૂછી જાય GMCમાં, તમારે ટીક કરવાનું રહેશે. લીલી તો સૂકી, દેખો સૂકી આ રીતે લખાય, આ રીતે. ક્લિયર? ત્યાર પછી છે સુરીલું. સુરીલું, એનો વિરોધાર્થી શબ્દ શું થશે? બે બે સુ, બે સુરુ, બે સુરુ આ રીતે લખાય, બરાબર. ત્યાર પછી ભોળું, તો શું થશે એનું? કપટી થશે. શું થશે? કપટી થશે. પરવા, પરવા તો શું થશે? બે પરવા. નેક્સ્ટ, ગમો તો શું થશે? અળગમો.
ત્યાર પછી વાત કરીએ આપણે નૂતન. નૂતનનું શું થશે? તો પ્રાચીન. બરાબર છે. ઉદાર તો શું થશે? કઠોળ. આ બધા પરીક્ષામાં પૂછાઈ ગયેલા છે ઓલરેડી. નેક્સ્ટ વાત કરીએ આપણે સહિત. સહિત તો શું થશે વિરોધાર્થી શબ્દ? રહિત. ત્યાર પછી પ્રાચીન. પ્રાચીન તો શું થશે? અર્વાચીન. ત્યાર પછી આપણે વાત કરીએ તો નમક હરામ તો નમક હલાલ. આ બહુ ઇઝી છે. કંગાલ. કંગાલનું શું થાય? સમૃદ્ધ. ભીતર તો શું થશે? બહાર થાય. ક્લિયર? આગળ વાત કરીએ કાળજી. કાળજીનો વિરોધાર્થી શબ્દ તો નિષ્કાળજી. પ્રગટાવવું. પ્રગટાવવું. પ્રગટાવવુંનું શું થશે? ઓલાવવું. ઓલવવું થશે. શું થશે? ઓલવવું થશે. બરાબર છે. તો બાકીના જે વિરોધાર્થી શબ્દો આપણે નેક્સ્ટ લેક્ચરમાં ડિસ્કસ કરીશું. Thank you for watching this video.